આજે 78મા સ્વતંત્રતા દિવસ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા મામલતદાર પીકે ચારેલ અધ્યક્ષ સ્થાને પીપલિયા ગ્રામ પંચાયત ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી ભવ્યાતિભવ્ય રીતે કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજે મામલતદાર પીકે ચારેલ અધ્યક્ષ સ્થાને પીપલિયા ગ્રામ પંચાયત ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં પીપલિયા પ્રાથમિક શાળા અને સિંગવડ તાલુકાની અન્ય શાળાઓના બાળકો દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યા અને શાળામાં વિશેષ ઉપલબ્ધિઓ વાળા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યો અને મામલતદાર પીકે ચારેલને તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને તાલુકા પંચાયત સિંગવડ ટીડીઓ એમ કે ભગોરા અને તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને પીપલિયા ગ્રામ પંચાયત તલાટીકમ મંત્રી શીતલબેન ખાટ અને ગામના અગ્રણીઓ અને અનામી ઉપસ્થિત રહ્યા હતા અને અધિકારી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
તાળીઓ પાડશું બેટા, કારણ કે વરસાદ ચાલુ છે. વરસાદ આવવો જ જોઈએ.
ગણને માન આપીને શ્રી તમામને વિનંતી કરું કે તેઓ શ્રી ઊભા થાય અને બાબુભાઈ, કમલસિંહભાઈ, બધા નામ મને મહાનુભાવોને વિનંતી. ગૌરવ છે. અભિનંદન કરે અને બિરદાવે. આપણે જોરદાર તાળીઓ તો પાડીશું જ, કારણ
આજે 15મી ઓગસ્ટ નિમિત્તે સિંગવડ તાલુકામાં પીપળિયા ગામ મુકામે ખૂબ ધામધૂમથી સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ માનનીય મામલતદાર શ્રી સિંગવડના અધ્યક્ષ સ્થાને યોજાયો. ગામના ખૂબ અગ્રણી અને ખૂબ ઉત્સાહી આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમગ્ર તાલુકામાંથી પણ આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પીપળિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, આસપાસની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે ઉપસ્થિત આગેવાનોએ એમને સહકાર આપી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે માનનીય મામલતદાર સાહેબ દ્વારા ગામને, તાલુકાને, સૌને ખૂબ સુંદર સંદેશ આપ્યો એમના વક્તવ્યની અંદર. સાથે સાથે સમગ્ર તાલુકાની અંદર શ્રેષ્ઠ કામગીરી કરતા ક્લસ્ટર દીઠ પ્રતિભાશાળી શિક્ષકશ્રીઓને પણ પ્રમાણપત્ર આપી ઉત્સાહિત કરી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે સૌ ખૂબ અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનો અહીંયાથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. આભાર. બીઆરસી કોર્ડિનેટર શામજીભાઈ કામોળ, તાલુકો સિંગવડ.